નમસ્કાર મિત્રો, ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે તારીખ બીજા મહિનાની 2 તારીખ 2024, વાર શુક્રવારના ઊંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ આવી ગયા છે. તેમજ ખેડૂત મિત્રો, આજે ઊંઝા બજારમાં ઘણો સુધારો જોવા મળ્યો છે, કેમ કે ઊંઝા માર્કેટ એટલે કે મસાલા માર્કેટ તરીકે પ્રખ્યાત ઊંઝા માર્કેટમાં સૌથી તમામ માર્કેટોથી ઊંચામાં ઊંચા બજાર ભાવ આપતું ઊંઝા માર્કેટ સૌથી ઊંચા બજાર ભાવ આપે છે. તો વાત કરીએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો. તેમજ તમે એક ખેડૂત પુત્ર હોવ અને અમારો વિડીયો પહેલી વાર જોઈ રહ્યા છો તો વિડીયોને લાઇક કરો અને નીચે આપેલું સબસ્ક્રાઇબનું કાળું બટન દબાવી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દીજો, જેથી રોજે રોજના 100% સાચા બજાર ભાવનો વિડીયો જ્યારે પણ અમે અપલોડ કરીશું સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળશે. વાત કરીએ જીરુની તો 5500થી લઈને ઊંચા ભાવ 7500 રૂપિયા, રાયડો 855થી 1001, સુવા 1875થી 2381, મેથી 1113થી લઈને 1113, તેમજ ઈસબગુલ 3170થી 3825 રૂપિયા, અજમો 1811થી 3111 રૂપિયા, તેમજ મિત્રો વરિયાળી 1151થી ઊંચા ભાવ 6000 રૂપિયા આજે બોલાયા છે. સફેદ તલ 2351થી 2860 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટના તમામ પાકના બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.